સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે સાંજનો સમય થયો છે પાંચ વાગ્યા જેવો, અને આપણે એક જગ્યાએ ઊભા છીએ. ત્યારે હું મારા કામથી, મતલબમાં ફિલ્ડના કામથી હતો. તો આગળ આપણે વરસાદ તો અત્યારે ઝરમર ઝરમર શરૂ છે. ક્યાંથી હું આગળ વાત કરી, ક્યાં કા ગામ છે, આ હું ક્યાં છું ઈ. બીજું એ આપણે વૃક્ષને લગતી કાલ માહિતી વાળો વીડિયો બનાવ્યો હતો, પણ શું એવું કે આપણા માઇક આવે છે એનો અવાજ થોડો વીગી ગયો હતો, તો ક્યાં ફ્રીમાં મળે છે કહેવાનું ભૂલી ગયા હતા. તો વિડીયોના અંતે એ પણ હું ફરીથી કહીશ. બીજું એ આજે સવારે આપણે એક શાકભાજીનો વીડિયો બનાવી છે, નથી બનાવી કોઈ પર્સનલી કામની હિસાબે. તો એની જગ્યાએ આપણે મહુવાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ આવશે એનો વીડિયો આવી ગયો છે. તો જે ખેડૂત મિત્રો હોય જેને ડુંગળીના ભાવ જોવા કેવા લે છે, તો એ વીડિયો આવી ગયો છે, એ જોવાનું ભૂલતા નહીં, એ વીડિયો જોઈ લેજો. તો વરસાદ તો અત્યારે અહીં શરૂ છે ઝરમર, અને વાદળ પણ ફૂલ અંધારેલું છે, જોઈ શકો છો. પણ જેવું વાદળ અંધારું છે એવો વરસાદ આવતો નથી. શા માટે નથી આવતો એની માટે આપણે બધાને વિચારવું પડે. અને હું રોજ કહું છું કે આ રીતે વરસાદ શા માટે અનિયમિત છે, તો બધાને ખબર છે. હું રોજ કહું છું, ઘણાને ખોટું લાગતું હોય પણ હું હસતા મોઢે કહું છું, તમે ખોટું ન લગાડો. આપણે આપણું પર્યાવરણ છે, આપણે હાથે જ બસાવવું પડશે, એટલા માટે હું રોજ કહું છું. આપણે વરસાદ ટાઈમે લાવવો છે, ટાઈમે બધી વસ્તુ કરવી છે. મતલબમાં શિયાળો હોય ને સમય જો ઠંડી પડે તો એ વસ્તુ સારી લાગે. એ ટૂંકમાં આપણે એક ઉદાહરણ આપ્યું છે, રોજ કહું છું. કહેવાનું મેન કારણ એ છે કે પછી આપણે મતલબમાં કાલે મેં વાત કરી હતી, પણ કદાચ વીડિયો આમ બોલ્યો એ નહીં આવ્યો, એટલે આજ થોડુંક રિપીટ કરું છું કે પછી આપણે એમાં એવું થશે, અત્યારથી આપણે વૃક્ષ નહીં વાવીએ તો મતલબમાં ગયા વર્ષે એસીના ભાવ જેટલા વધશે, તો બહાર જેટલું તાપમાન હશે તો તમે એસી પણ ગમે એટલું હશે ઠંડુ, પણ એમાં આપણે રહી નહીં શકીએ. તો આપણે આપણે પર્યાવરણને બચાવવું છે તો વૃક્ષ વાવવા જરૂરી છે. કેવા વૃક્ષ વાવવા એની વિશે આપણે એક બે રોજ નામ આપીએ છીએ. અને આજ ક્યાં ફ્રીમાં વૃક્ષ મળે એ આજુબાજુના ગામ હોય એને પણ હું કહેવાનો છું. અને તમારી આજુબાજુમાં જો તમે બે હજાર જિલ્લામાંથી હોય, તમારી આજુબાજુમાં આ જગ્યાએ વૃક્ષ મળતા તમે કોમેન્ટમાં લખજો, તો હું નામ આપીશ કે ભાઈ આ જિલ્લો છે કે અમરેલી છે કે રાજકોટ છે, તો અહીંયા ફ્રીમાં વૃક્ષ મળશે. તો હું કહીશ તો અહીંયાના આજુબાજુ ખેડૂતો રોજ આપણો વીડિયો જોતા હોય તો એને ખબર પડે. ઘણા લોકો આપણને કોમેન્ટમાં સારા રિસ્પોન્સ આપે છે, આપણે રોજ કહીએ છીએ. તો મતલબમાં જેટલા લોકો વીડિયો જોવે છે એમાં એની સામે પચાસ ટકા તો કોમેન્ટ આવી જાવ એવું મારું અનુમાન છે. એવું તમે કરશો, કોમેન્ટ લખશો તો મને પણ ઉત્સાહ વધશે, તો રોજ આપણે કંઈક નવું નવું જાણવા લાવશું. તો મને પણ ઉત્સાહ વધે અને તમને પણ મજા આવે, કંઈક નવું જાણવા શીખવા મળે. તો વૃક્ષ વાવવા જરૂર છે. વરસાદ અત્યારે ઝરમર ઝરમર શરૂ છે, પણ આ વાદળ અત્યારે છે તો મતલબ વરસાદ ફૂલ આવવો જોઈએ એવું મારું અનુમાન છે. બીજું એ આપણે બહુ વધારે વરસાદની ડિટેલમાં જતા નથી. વૃક્ષની કારણે શું શું ફાયદા થાય છે આપણે એની ઉપર જઈએ છીએ. હવે રોજ કહીએ છીએ પણ રોજ કહેતું રહેવું જરૂરી છે, કેમ કે અમુક વસ્તુ એ રોજ કહે તો જ યાદ રહે એવું શબ્દ છે. આપણે નિશાળે જઈએ તો રોજ પ્રાર્થના બોલીએ છીએ. આ એક આપણે થોડુંક ઉદાહરણ લઈ જઈએ છીએ. નિશાળે જે નાના છોકરા ભણવા જશે, કોઈ નાના છોકરા એવા છે, કેમ કે આપણે અમુક સબસ્ક્રાઈબર છે, નાના છોકરા પણ વીડિયો જોવે છે.
તો એ નિશાળે જાય તો એને રોજ પ્રાર્થના બોલાવે. શા માટે બોલાવે? કે એ વસ્તુ જરૂરી છે ભગવાનને રોજ યાદ કરવા. તો મારું પણ એક થઈ ગયું છે, રોજ વૃક્ષ વિશે શા માટે યાદ કરવું? કેમ કે આપણે આવતા વર્ષે એટલી ગરમી ઓછી પડે, આપણું પર્યાવરણ જળવાઈ રહે માટે. અને આપણે જે પક્ષીઓની જરૂર છે એ લુપ્ત થઈ ગઈ છે, એ આ પક્ષીઓ પાછા આવે, એ પક્ષીઓ પાછા આવે તો આપણે કોઈ પણ મોલ કર્યો. અત્યારે તો હું અહીં ઊભો છું, અમે કોઈ મોલ કરેલો નથી, પણ તમે મગફળી બનાવી હોય, કોઈ પણ વસ્તુ બનાવી હોય તો અત્યારે જીવાત અત્યારે ન હોય એવી આવે છે, મતલબમાં ધાર્યા વગરની. અને એટલા મતલબમાં રોગે વધી ગયા છે શરીરમાં પણ. પણ એટલું બધું આપણે ડિટેલમાં જવું નથી, હું કાંઈ ડૉક્ટર નથી એટલે હું તમને બીજા રોગ વિશે સમજાવી શકું. તો આ બધું તમારું જળવાઈ રહેશે, પર્યાવરણ સુધરશે, તો તમને અમુક મતલબમાં નવા નવા રોગ આવે છે તો એ રોગ પણ ન આવે અને પક્ષીઓની સંખ્યા વધશે. તો તમારે અંદર મતલબમાં જે મોલ કર્યો એની અંદર જીવાત આવે એ ખાઈ જાય તો તમારે એટલી દવા ઓછી છાંટવી પડે. જેટલી તમે દવા ઓછી છાંટશો એટલું મતલબમાં શુદ્ધ ઓર્ગેનિક વસ્તુ બનશે. ઓર્ગેનિક વસ્તુ બનશે એટલે શરીર માટે બહુ સારી વસ્તુ થશે. તો સારી વસ્તુ શરીરમાં નાખશું તો આપણે બીમાર જ નથી પડવાના. એટલા ફાયદા છે વૃક્ષ તમે હરખું વાવશો તો મેં એટલા ફાયદા કીધા, હજી આના ઘણા ફાયદા છે. આપણે ઘણું બહુ આમાં કલાક સુધી વીડિયો બનાવી તો ખૂટે એવું નથી, પણ રોજ આપણે એટલું એટલું કહીએ છીએ તો તમે કંઈક રિસ્પોન્સ આપો, તમને પણ મજા આવે, મને મજા આવે. હું રોજ કહું છું તો તમે સામે રિપ્લાય આપો કે નહીં રાજુભાઈ તમે કહો છો વાત સાચી છે, આપણે બધાની વસ્તુ કરવી જરૂરી છે. તો તમે રિપ્લાય આપો તો મને પણ બહુ મજા આવે. રોજ આવું તમારી માટે કંઈક ને કંઈક નવું લાવું. આજ મેં આપણે તમને વૃક્ષ એટલું વાવી તો શું શું ફાયદા થાય એટલી વાત કરી છે. હવે આપણે વાત કરતા કરતા થોડોક વરસાદને મન થઈ ગયું કે રાજુભાઈ કહે છે તો વરસાદ થોડોક વધી ગયો છે પહેલા કરતા, તમે જોઈ શકો છો. તો મેઘરાજાને આવે આપણે કંઈક નવી વાતો કરીએ તો એને પણ મન થાય. તો આપણે વૃક્ષ વાવીએ. ગયા વર્ષે જે થયું હતું મતલબમાં શરૂઆતમાં એક મહિનો કન્ટિન્યુ કેટલો વરસાદ આવ્યો હતો અને પછી આપણે જોઈ તો દોઢ બે મહિના સુધી રાહ જોઈ પણ પછી વરસાદ જ ન આવ્યો. કેમ ન આવ્યો? એને આવવાનું મન ન થયું એટલે. તો અત્યારે તમે વૃક્ષ વાવશો તો એને થાય છે કે ઓલું વૃક્ષ વાવેલું છે ઓલે પણ બધાએ, તો મારે એને ઉગાડવું પડશે આવતા વર્ષ માટે. તો અમુક વસ્તુ હોય, અમુક સાયકલ હોય, અમુક આપણે કામ કરીએ એટલે એ કામ થાય જ નહીં. વૃક્ષ તમે વાવશો એટલે ટાઈમે વરસાદ આવશે એટલે ટાઈમે વાવણી થશે. આ મારું કેવું છે, મારું લખેલું નથી, પણ આ બધું પેલાના અનુમાન છે. અનુમાન પ્રમાણે જૂનાના એ પ્રમાણે આલું છે. આપણે અત્યારે જે પેલાના મશીન કહે છે આમાં આટલી તારીખે આમ વરસાદ થાય છે, આનું આમ થાય છે, એટલું બધું આપણે ડીપમાં જતા નથી. મને જૂની પદ્ધતિ છે એ પ્રમાણે હાલવામાં રસ છે એટલે હું બધી વાત કરું છું. હવે જૂની પદ્ધતિની વાત કરીએ તો અહીં હું અહીં બેઠો છું એક, આપણે આગળ થોડાક ડીપમાં જઈએ. આ વસ્તુ કોકને સારી લાગે કે ન લાગે પણ મારે બતાવવું પણ જરૂર છે. બળદ છે, બળદ પણ અત્યારે જરૂરી છે. શા માટે જરૂરી છે? પહેલાના જમાનામાં બળદથી ખેતી કરતા, અને અત્યારે તમે જોશો પહેલા બળદથી કરતા તો જમીન પોચી હતી અને અત્યારે આધુનિક પ્રમાણે આપણે કોઈ ટ્રેક્ટરનો કોઈ વિરોધ કરતા નથી, પણ બળદની સમયે બળદની ખેતી કરો જ્યાં જે જરૂર છે ત્યાં, મતલબ એનાથી ખેડ કરાય તો એની જ ખેડ કરો, ટ્રેક્ટરની જરૂર અહીંયા ટ્રેક્ટરથી કરો. અમે જો બળદ બાંધેલા છે તો આજે અહીંયા આપણે જ્યાં ઊભો છે અહીંયા બળદ હતા, તો આપણે એ પણ તમને બધું બળદથી બળદ છે એ આપણી માટે પણ ફાયદાકારક છે. શા માટે ફાયદાકારક છે? તેમ મારો પહેલાનો જૂની યુટ્યુબ ચેનલ છે એમાં વીડિયો જોયો છે, ખેડૂત છે એ ઓર્ગેનિક ખેતી કરે છે. તો મતલબમાં એનું કેવું છે, હજી બળદ આવે છે એના પગમાંથી એની ખરી હોય એની દ્વારા એને આપણે તમે યુરિયા ખાતર આપો ને એ રીતે પોતે નાઇટ્રોજન ખાતર આપે છે એના છોડ દ્વારા. અને તમે એક નિરીક્ષણ કરજો, આપણે તમે કોઈ પણ કપાના છોડવા કે મગફળીના છોડ ઉપર બળદથી આમ પગ મૂકી દેશે ને તો એ છોડ વિખાઈ જશે તરત, પણ પાછો કોળી જશે. અને ટ્રેક્ટરથી જે મતલબમાં શીલો ઓલું શું કહેવાય પૈડું હાલશે એનાથી તમે ઓલું કરશો ને તો એ છોડ ફેલ થઈ જશે. તો મતલબમાં બળદના પગે એટલા સારા છે, મતલબ આપણને એક રીતે ખાતર આપે છે, એટલા ફાયદાકારક છે. તો બળદની જરૂર હોય અહીંયા બળદથી જ ખેતી કરો. હવે વધારે આપણે ડિટેલમાં જતા નથી. હવે આપણે વાત કરીએ વૃક્ષ આપણને ફ્રીમાં ક્યાંથી મળે ને ક્યાંથી કોમેન્ટ આવી હતી. તો આપણને બગદાણા બાજુથી કોમેન્ટ આવી હતી. એ ભાઈએ નામ નહોતું લખ્યું એટલે આપણે લઈ નહીં શકતા. એને નામ લખવું તો આપણે કહીએ કે આ ભાઈએ લખ્યું છે એને બદલ એનો આભાર. તો જી ભાઈ આપણે લખ્યું છે બગદાણા કઈ જગ્યાએ મળે છે, ત્યાં કંઈક પીડીલાઇટની ઓફિસ આવી છે. તો બગદાણાની આજુબાજુમાં જે નજીક પડે ગામડા હોય ત્યાં પીડીલાઇટ સંસ્થા દ્વારા વૃક્ષ ફ્રીમાં આપવામાં આવે છે તમારી ઘરે વાવવા માટે અથવા તમારી વાડી માટે. તો કયા કયા વૃક્ષ વાવવામાં આવે છે એ આપણને એમાં ડિટેલ આપી નથી, પણ ત્યાં મળે છે. તો કોઈ પણ હોય, હું રોજ વીડિયો કહું છું એટલે વૃક્ષ સોંપવા જરૂરી છે. તો એક નહીં તો બે છોડ તમે જરૂરથી સોંપો એવું મારું કહેવું છે. અને વરસાદ ઝરમર આવી રહ્યો છે અને વાદળો પેલા ખરા થોડુંક અંધારી ગયું છે વધારે, જોઈશું આપણે આકાશ ઉપર. તો તો હવે આપણો બધો વીડિયો હું દરરોજ માહિતી આપું છું, તમને સારું લાગ્યું તો મને ખબર છે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. આપણે બધાની ગોળી એમ નથી કરતા કે અહીંથી આમ દબો અને આમ સામેથી આ રીતે આમ દબાય, એવું આપણે શીખવાડતા નથી. જેને માહિતી સારી લાગી હોય એનાથી ઓટોમેટિક સબસ્ક્રાઈબ કરવાના છે, વધારે આપણે ડિટેલમાં જતા નથી. તો બધાનો હવે અહીંયા આભાર અને મળશું કાલે એક નવા વીડિયો સાથે. કાલે આપણે શાકભાજીનો રેગ્યુલર વીડિયો આવી જશે. સીતારામ બધાને.